પાટણ નગરપાલિકાના વોર્ડ નંબર 1, 2, 3 વિસ્તારમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું નગરજનોએ કર્યું ભવ્ય સ્વાગત. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે પાટણ જિલ્લામાં તમામ નગરપાલિકાઓ તથા તાલુકાઓમાં બહોળા જનપ્રતિસાદ સાથે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આજરોજ પાટણ નગરપાલિકાના વોર્ડ નંબર 1, 2, 3 વિસ્તારમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે યાત્રાના રથનું આગમન થતાં જ નગરજનો અને ઉપસ્થિત મહાનુભાવોએ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે મહાનુભાવના વરદ હસ્તે લાભાર્થીઓને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભો, સહાય હુકુમપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. નગરજનોએ રથના માધ્યમથી વિકાસની વિવિધ યોજનાઓ રજૂ કરતી માહિતી આપી હતી. જ્યારે આ કાર્યક્રમમાં અર્બન હેલ્થ સેન્ટર 1ના ભાવનાબેન દવે, જિનલબેન ચૌધરી, પ્રિયંકાબેન સોલંકી, વૈશાલીબેન મકવાણા, મહેશભાઈ પટેલ, ભાવનાબેન આહિર, ધવલ દેસાઈ, અશોકભાઈ ચૌધરી સહિતના અર્બન હેલ્થ સેન્ટર 1ના કર્મચારીઓ દ્વારા સ્થળ પર જ આયુષ્યમાન કાર્ડનું રજીસ્ટ્રેશન કરી બનાવી આપવામાં આવ્યા હતા, જ્યારે હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં લોકોને સ્થળ પર આંગણવાડી કેન્દ્રો સ્ટાફ દ્વારા વિવિધ વાનગીઓ બનાવી રજૂ કરવામાં આવી. સતત આંગણવાડી કેન્દ્રો દ્વારા વિકસિત ભારત યાત્રામાં હાજર રહી લોકોને આંગણવાડી ભણતરની કામગીરીથી અવગત કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન અજયભાઈ પરમાર, ઉપપ્રમુખ હિનાબેન શાહ, વોર્ડ નંબર 1 એક્ટિવ કોર્પોરેટર મનોજભાઈ કે પટેલ, નગરપાલિકા ચેરમેન મુકેશભાઈ પટેલ, ભાજપ જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર, ભાજપ શહેર પ્રમુખ કિશોર મહેશ્વરી, સ્ટ્રીટ લાઇટ ચેરમેન રમીલાબેન ગોવિંદભાઈ ભીલ, કોર્પોરેટર દેવચંદભાઈ પટેલ, મનોજ એન પટેલ, નગરપાલિકા પૂર્વ પ્રમુખ દેવજીભાઈ પરમાર, આંગણવાડી સીડીપીઓ ઉર્મિલાબેન પટેલ તથા કાર્યકર તેડાગર બહેનો, સ્ટાફ વગેરે વિવિધ પદાધિકારીઓ, અધિકારીઓ, રાજકીય તથા સામાજિક અગ્રણીઓ, કાર્યકરો, વિદ્યાર્થીઓ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિરમસિંહ વાઘેલા, પાટણ.